આદિપુરમાં મંદિર ચબુતરા સહિતના ગેરકાયદેસર દબાણો હટાવાયા. શાંતિપૂર્વક ધાર્મિક વિધિથી મંદિર ખાલી કર્યા બાદ મંદિરના સ્ટ્રક્ચર પર બુલડોઝર ફર્યું. મનપા કમિશનર મનીષ ગુરવાનીના આદેશ મુજબ આજરોજ આદિપુર શહેરમાં મનપા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સાંજના 4:30 વાગ્યા પછી ઘોડાચોકી વિસ્તાર ખાતે આવેલા મંદિર ચબુતરા સહિતના ધાર્મિક દબાણો મનપા ટીમે હટાવ્યા. નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજની આગેવાની હેઠળ દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ તથા પોલીસ પ્રશાસનની હાજરીમાં શાંતિપૂર્વક દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.
હું Ramanuj Sanjay Kumar Tulsidas, Deputy Municipal Commissioner, Gandhidham Municipal Corporation. આજે તમે જોઈ રહ્યા છો કે આપણે જે વન વે રોડ છે, નુણંગદેવ રોડ તરીકે ઓળખાય છે, તે રોડ ઉપર આપણે રોડના ડેવલપમેન્ટનું કામ ચાલુ કરી રહ્યા છીએ. વર્ક ઓર્ડર આપી દીધો છે એટલે એ કામ બી આપણે ચાલુ કરવાના છીએ. ત્યારે આ અગાઉ આપણે ઘણા સમય પહેલાં બીજા કોમર્શિયલ દબાણો તો દૂર કરી જ દીધા હતા, પરંતુ જે આ ધાર્મિક સ્થળો છે, 4થી 5 મંદિર જેટલા છે, એ લોકો સાથે અમે મિટિંગ કરેલી, વાટાઘાટ કરી, એ લોકોએ અમને વચન આપેલું કે દિવાળી અને તહેવાર જવા દો, અમે સ્વૈચ્છિક અમે તમને સહકાર આપશું. જે મુજબ તમે લોકો જોઈ રહ્યા છો કે આજે તમામ મંદિરની અંદર તમામ ભગવાનની મૂર્તિઓ ધાર્મિક વિધિપૂર્વક સંપન્ન કરી અને ખસેડી લેવામાં આવી છે અને બાકી જે સ્ટ્રક્ચર છે એ અમારા નગરપાલિકાના સાધનો દ્વારા હાલમાં ખસેડી લેવાનું કામ ચાલુ છે. ફરી વખત કહું છું કે આ જે છે આ કામગીરી એ અહીંના સ્થાનિક લોકો, દરેક જે મંદિરના મંડળો છે કે જે ટ્રસ્ટ છે, એ લોકોના ખૂબ સાથ સહકારથી સુપેરે સંપન્ન થઈ છે. એ માટે કોર્પોરેશન તમામનો આભાર માને છે. અને આ બનાવ છે, હું તો માનું છું કે સમગ્ર રાજ્યમાં પ્રેરણારૂપ બનશે કે જ્યારે વિકાસનું કામ થતું હોય ત્યારે કોઈ પણ પ્રકારની અડચણ હોય તો લોકો સ્વૈચ્છિક સામેથી દૂર કરે તેવી આપણે ગુજરાતમાં પહેલ છે હું માનું છું.
મારું નામ છે રામજી ગાંધી ચારણ અને હું સામાજિક કાર્યકર છું. વર્ષોથી આમાં હું જોડાયેલો છું વિકાસમાં. જે અત્યારે જે આ નગરપાલિકા કરે છે તો આપણે માટે સારું છે. શું આવનારા દિવસો આપણા માટે સમજી લો સોનાની ચીડા જેવું આપણે દેખાશે એમ. તો હવે આ અમે આ લોકોને આમાં ભલેમાં મંદિર ગયા, અમને કોઈ વાંધો નહીં, મંદિર બીજા બનાવ્યું છે અમે, પણ આપણે આપણું એક સમજી લો કે આ કામ સારું થાય છે ને આવનારા દિવસોમાં બી આપણે જોશું કે આ કામ કેટલું સારું કરે અને કરશે. તો હવે મારી આ લોકોને વિનંતી છે કે અમુક જેટલું કામ ઝડપ થાય એટલું કરતા આવો અને જે જે મલમો પડ્યો હોય એને બી તાત્કાલિક ધોરણે ઉપાડતા આવો, એટલે આપણે સફાઈ સારી દેખાય. અને આવનારા દિવસોમાં જે કામગીરી હશે અમે સાથે રહેશું, અમે સપોર્ટ કરશું અને કર્યો છે.